જય શ્રી કૃષ્ણ. આસો સુદ દશમ એટલે દશેરાનો દિવસ. આજના દિવસે અધર્મની સામે ધર્મનો વિજય થયો હતો, આથી આ દિવસને વિજયાદશમી કહેવામાં આવે છે. તો આજના આ વિડીયોમાં દશેરા શા માટે ઉજવવામાં આવે છે, શું છે તેની પાછળની ધાર્મિક માન્યતા, તેમજ આ દિવસે કયા કાર્યો કરવા જોઈએ જેનાથી જીવનમાં સફળતા પ્રાપ્ત થાય તે વિશેની સંપૂર્ણ માહિતી જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, દશેરા સાથે બે ધાર્મિક કથાઓ જોડાયેલી છે. એક કથામાં ભગવાન શ્રી રામે આ દિવસે રાવણનો વધ કર્યો હતો. બીજી કથામાં મા દુર્ગાએ નવ રાત અને દસમા દિવસે મહિષાસુરનો નાશ કર્યો હતો. આથી દશેરા એ વિજયાદશમી તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે સત્યની જીત થઈ હતી અને અસત્યનો પરાજય થયો હતો. તેની ખુશીમાં રાવણના પૂતળાનું દહન કરવામાં આવે છે. વિજય પ્રાપ્તિની ખુશીમાં મીઠાઈ અને જલેબી વગેરે વહેંચવામાં આવે છે અને ખાવામાં આવે છે. આજના શુભ દિવસે રામનો જય અને રાવણનો પરાજય થયો હતો, આથી આ દિવસને વિજયાદશમી તરીકે ઓળખવામાં આવે છે. એક ધાર્મિક માન્યતા એવી છે કે આ દિવસે શરૂ કરવામાં આવેલું કોઈ પણ શુભ કાર્ય ક્યારેય નિષ્ફળ જતું નથી. આથી જ આ દિવસે કોઈ પણ નવા ધંધાની શરૂઆત થાય છે. આ દિવસ એ આસો મહિનાની કૃષ્ણ પક્ષની દશમીના રોજ ઉજવાય છે. શાસ્ત્રોના કહેવા મુજબ આ દિવસે શસ્ત્ર પૂજા કરવાથી દુશ્મનો પર વિજય પ્રાપ્ત કરી શકાય છે તથા આ દિવસે શમીના વૃક્ષની પૂજા કરી વૃક્ષ પાસેથી થોડી માટી ઘરે લઈ આવી ઘરમાં મૂકી દેવાથી અટકાયેલા કાર્ય પૂર્ણ થાય છે તથા ઘરમાં ક્યારેય ગરીબી ડોકાતી પણ નથી. ઘર ધન ધાન્યથી ભરેલું રહે છે. જે વ્યક્તિ પર કોઈ પણ પ્રકારનું સંકટ આવી રહ્યું છે તેમણે દશેરાના દિવસે સવારે ગોળ અને ચણાના લાડુ બનાવી સાંજે એ લાડુને સંકટમોચન હનુમાનને ધરાવી ઘીનો દીવો કરી પ્રાર્થના કરવી. હનુમાનજી જીવનમાં આવતા દરેક સંકટ ટાળી દેશે. જે વ્યક્તિને કોઈ પણ ક્ષેત્રમાં વિજય મેળવવો છે તેમણે દશેરાના દિવસે દેવી પૂજન કરવું. દેવીને દસ ફળનો ભોગ ચડાવવો. ફળ ચડાવતી વખતે ઓમ વિજયાય નમઃ આ મંત્રનો જપ કરવો. ધારેલા ક્ષેત્રમાં ચોક્કસ વિજય પ્રાપ્ત થશે. જાણતા અજાણતા વ્યક્તિથી ઘણા એવા ખરાબ કાર્યો થઈ જતા હોય છે જેનાથી વ્યક્તિને યમલોકનો ભય સતાવે છે. તો એ વ્યક્તિએ દશેરાના દિવસે મા કાળીનું ધ્યાન કરી તેમની પાસે ક્ષમા યાચના માંગવી, કાળા તલ ચડાવવા. આમ કરવાથી યમલોકની યાતનાનો ભય દૂર થઈ જશે. વિજયાદશમીનો દિવસ એ અર્બુજા મુહૂર્ત તરીકે પણ ઓળખવામાં આવે છે. આથી આ દિવસે કોઈ પણ મંત્ર જાપ અથવા અનુષ્ઠાન શરૂ કરવામાં આવે છે તો તેને પૂર્ણ સફળતા મળે છે. આ દિવસે સોનું, ચાંદી, વાહનો, મિલકત કે પછી નવા વાસણો ખરીદવા ખૂબ જ શુભ મનાયું છે.
જે વ્યક્તિને સંતાન પ્રાપ્તિ નથી થઈ રહી તેમણે અગિયાર દુર્વા અને પાંચ ગુલાબના ફૂલ સાથે ઓમ ગમ ગણપતયે નમઃ એ મંત્રનો જાપ કરી ભગવાન ગણપતિને અર્પણ કરવો. સંતાન પ્રાપ્તિ આડે આવતી તમામ બાધા દૂર થઈ જશે. ઘણીવાર બાળક અમુક ઉંમરે ખોટી સોબતે ચડી જતું હોય છે. તેમના માતા પિતાએ આ દિવસે વિષ્ણુ સ્તોત્રનો ત્રણ વાર પાઠ કરવો. ભગવાન વિષ્ણુને કેસરનું તિલક કરવું. આ કેસરનું તિલક બાળકના કપાળ પર પણ કરવું. ચોક્કસ બાળકની ખોટી આદતમાં સુધારો આવશે. ઘરમાં વારંવાર બીમારી કે પછી અણધારી આપત્તિ આવ્યા કરે છે તેમણે ત્રાંબાના લોટામાં પાણી ભરી રામ રક્ષા સ્તોત્રનો ત્રણ વાર પાઠ કરવો. પાઠ કર્યા પછી આખા ઘરમાં આ પાણીનો છંટકાવ કરવો. ઘરમાંથી નકારાત્મક ઉર્જા ખત્મ થઈ જશે, સકારાત્મક ઉર્જાનો વાસ થશે. આ રીતે નીતિ નિયમ અનુસાર દશેરાના દિવસે આ ઉપાયો કે કાર્યો કરશો તો જરૂર જીવનમાં આવતી આર્થિક અને માનસિક સમસ્યાનો ચોક્કસ અંત આવશે. મિત્રો, આ હતા દશેરાના દિવસે કરવાના ઉપાયો. દશેરા સાથે બે ધાર્મિક કથાઓ જોડાયેલી છે. એક કથામાં ભગવાન શ્રીરામે આ દિવસે રાવણનો વધ કર્યો હતો. બીજી કથામાં મા દુર્ગાએ નવ રાત અને દસમા દિવસે મહિષાસુરનો નાશ કર્યો હતો. આથી દશેરા એ વિજયાદશમી તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે સત્યની જીત થઈ હતી અને અસત્યનો પરાજય થયો હતો. તેની ખુશીમાં રાવણના પૂતળાનું દહન કરવામાં આવે છે. વિજય પ્રાપ્તિની ખુશીમાં મીઠાઈ અને જલેબી વગેરે વહેંચવામાં આવે છે અને ખાવામાં આવે છે. આજના શુભ દિવસે રામનો જય અને રાવણનો પરાજય થયો હતો. આથી આ દિવસને વિજયાદશમી તરીકે ઓળખવામાં આવે છે. એક ધાર્મિક માન્યતા એવી છે કે આ દિવસે શરૂ કરવામાં આવેલું કોઈ પણ શુભ કાર્ય ક્યારેય નિષ્ફળ જતું નથી. આથી જ આ દિવસે કોઈ પણ નવા ધંધાની શરૂઆત થાય છે. આ દિવસ એ આસો મહિનાની કૃષ્ણ પક્ષની દશમીના રોજ ઉજવાય છે. શાસ્ત્રોના કહેવા મુજબ આ દિવસે શસ્ત્ર પૂજા કરવાથી દુશ્મનો પર વિજય પ્રાપ્ત કરી શકાય છે તથા આ દિવસે શમીના વૃક્ષની પૂજા કરી વૃક્ષ પાસેથી થોડી માટી ઘરે લઈ આવી ઘરમાં મૂકી દેવાથી અટકાયેલા કાર્ય પૂર્ણ થાય છે તથા ઘરમાં ક્યારેય ગરીબી ડોકાતી પણ નથી. ઘર ધન ધાન્યથી ભરેલું રહે છે. જે વ્યક્તિ પર કોઈ પણ પ્રકારનું સંકટ આવી રહ્યું છે તેમણે દશેરાના દિવસે સવારે ગોળ અને ચણાના લાડુ બનાવી સાંજે એ લાડુને સંકટમોચન હનુમાનને ધરાવી ઘીનો દીવો કરી પ્રાર્થના કરવી. હનુમાનજી જીવનમાં આવતા દરેક સંકટ ટાળી દેશે. જે વ્યક્તિને કોઈ પણ ક્ષેત્રમાં વિજય મેળવવો છે તેમણે દશેરાના દિવસે દેવી પૂજન કરવું. દેવીને દસ ફળનો ભોગ ચડાવવો. ફળ ચડાવતી વખતે ઓમ વિજયાય નમઃ આ મંત્રનો જપ કરવો. ધારેલા ક્ષેત્રમાં ચોક્કસ વિજય પ્રાપ્ત થશે. જાણતા અજાણતા વ્યક્તિથી ઘણા એવા ખરાબ કાર્યો થઈ જતા હોય છે જેનાથી વ્યક્તિને યમલોકનો ભય સતાવે છે. તો એ વ્યક્તિએ દશેરાના દિવસે મા કાળીનું ધ્યાન કરી તેમની પાસે ક્ષમા યાચના માંગવી, કાળા તલ ચડાવવા. આમ કરવાથી યમલોકની યાતનાનો ભય દૂર થઈ જશે.
વિજયાદશમીનો દિવસ એ અર્બુજા મુહૂર્ત તરીકે પણ ઓળખવામાં આવે છે. આથી આ દિવસે કોઈ પણ મંત્ર જાપ અથવા અનુષ્ઠાન શરૂ કરવામાં આવે છે તો તેને પૂર્ણ સફળતા મળે છે. આ દિવસે સોનું, ચાંદી, વાહનો, મિલકત કે પછી નવા વાસણો ખરીદવા ખૂબ જ શુભ મનાયું છે. જે વ્યક્તિને સંતાન પ્રાપ્તિ નથી થઈ રહી તેમણે અગિયાર દુર્વા અને પાંચ ગુલાબના ફૂલ સાથે ઓમ ગમ ગણપતયે નમઃ એ મંત્રનો જાપ કરી ભગવાન ગણપતિને અર્પણ કરવો. સંતાન પ્રાપ્તિ આડે આવતી તમામ બાધા દૂર થઈ જશે. ઘણીવાર બાળક અમુક ઉંમરે ખોટી સોબતે ચડી જતું હોય છે. તેમના માતા પિતાએ આ દિવસે વિષ્ણુ સ્તોત્રનો ત્રણ વાર પાઠ કરવો. ભગવાન વિષ્ણુને કેસરનું તિલક કરવું. આ કેસરનું તિલક બાળકના કપાળ પર પણ કરવું. ચોક્કસ બાળકની ખોટી આદતમાં સુધારો આવશે. ઘરમાં વારંવાર બીમારી કે પછી અણધારી આપત્તિ આવ્યા કરે છે તેમણે ત્રાંબાના લોટામાં પાણી ભરી રામ રક્ષા સ્તોત્રનો ત્રણ વાર પાઠ કરવો. પાઠ કર્યા પછી આખા ઘરમાં આ પાણીનો છંટકાવ કરવો. ઘરમાંથી નકારાત્મક ઉર્જા ખત્મ થઈ જશે, સકારાત્મક ઉર્જાનો વાસ થશે. આ રીતે નીતિ નિયમ અનુસાર દશેરાના દિવસે આ ઉપાયો કે કાર્યો કરશો તો જરૂર જીવનમાં આવતી આર્થિક અને માનસિક સમસ્યાનો ચોક્કસ અંત આવશે. મિત્રો, આ હતા દશેરાના દિવસે કરવાના ઉપાયો, જેમાંથી જરૂર તમને કંઈક નવું જાણવા કે નવું સાંભળવા મળ્યું હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય માં દુર્ગા, જય શ્રી રામ જરૂર લખજો. આવી જ ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.